Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો જય પરશુરામના ગગનભેદી નારા સાથે ડભોઈ શહેરમાં શોભાયાત્રા ધારાસભ્યની ઉપસ્થિતિમાં કાઢવામાં આવી હતી. અક્ષય તૃતીય એટલે કે ભગવાન વિષ્ણુજીના છઠ્ઠા અવતાર ચિરંજીવીના ભગવાન પરશુરામ જન્મોત્સવની નિમિત્તે વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન અને સમસ્ત બ્રહ્મ સમાજ વડોદરા શહેર અને જિલ્લા દ્વારા ઐતિહાસિક નગરી દર્ભાવતી ડભોઈ ખાતે ભવ્ય ડભોઈ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તેમજ મીનાબેન મહેતા અને સમગ્ર પરિવારની હરિહર આશ્રમની વિજય મહારાજના ભાજપના અગ્રણી શશિકાંતભાઈ પટેલ, અશ્વિનભાઈ વકીલ, ડૉક્ટર બ્રિજે બ્રહ્મભટ્ટ, સોનલબેન સોલંકી, બિરેનભાઈ શાહની ઉપસ્થિતિમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
જય પરશુરામ! જય પરશુરામ!
આજે અખાત્રીજ અક્ષય તૃતીયા, ભગવાન પરશુરામજીનો આજે જન્મદિવસ. ભગવાન પરશુરામ વિષ્ણુના છઠ્ઠા અવતાર છે, સાથે જ સાત ચિરંજીવીઓમાંના એક છે, અજર અમર છે. આજે એમનો જન્મોત્સવ હોય, સ્વાભાવિક છે કે બ્રાહ્મણો અને હિન્દુઓ માટે એ આરાધ્ય દેવ છે. ત્યારે એમનો જન્મોત્સવ મનાવવા માટે આજે દર્ભાવતી નગરીમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. આપ જોઈ શકો છો કે કેસરી સાફા બાંધીને ખાસ કરીને તમામ કોમના યુવાનો આજે આમાં ભાગ લઈ રહ્યા છે. ભગવાન પરશુરામ દર્ભાવતી નગરી પર એમના આશીર્વાદ આપતા રહે અને દર્ભાવતી નગરીના વિકાસમાં જે કંઈ અડચણો આવતી હોય એને દૂર કરે એવી આ તબક્કે પ્રાર્થના કરું છું અને તમામને આ શોભાયાત્રામાં ભાગ લેવા બદલ પણ આપના દ્વારા સૌનો આભાર પણ માનું છું, અભિનંદન પણ આપું છું. જય પરશુરામ.